કોણ સાપ બનીને લંકામાં માતા સીતાને મળવા ગયું? જય શ્રી રામ મિત્રો, પ્રિય દર્શકો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રામાયણ સાથે સંબંધિત છે. આ વિડિયો ખૂબ જ રહસ્યમય છે, જેમાં આજે આપણો વિષય છે કે કોણ સાપ બનીને લંકામાં માતા સીતાને મળવા ગયું. કદાચ તમે આ શીર્ષક વિશે હજુ સુધી ન સાંભળ્યું હોય અથવા સાંભળ્યું હોય તો આવો હું આ વિડિયો દ્વારા તમને આ માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરું છું. અમારો વિડિયો સંપૂર્ણ જુઓ અને જાણો કે કોણ સાપ બનીને લંકામાં માતા સીતાને મળવા ગયું. એટલે કે જ્યારે માતા સીતા લંકામાં હતા ત્યારે કોણ સાપના રૂપમાં તેમને મળવા ગયું હતું. આ રહસ્ય અમે તમને અમારા વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તમને ફક્ત અમારા વિડીયોના અંત સુધી ચેનલ પર રહેવાની વિનંતી છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ વિડિયો જોતા જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમારું એક સબસ્ક્રિપ્શન અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તો અમે જે પણ વિડિયો પોસ્ટ કરીશું તેની સૂચના તમને સૌથી પહેલા મળશે. તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો દર્શક ભાઈઓ, વધુ વિલંબ કર્યા વિના સીધા વિષય પર આવીએ અને શોધી કાઢીએ કે સાપના રૂપમાં લંકામાં માતા સીતાને મળવા કોણ ગયું હતું. પ્રિય દર્શકો, આ તે સમયની વાત છે જ્યારે ભગવાન શ્રી રામને માતા કૈકેયી દ્વારા ચૌદ વર્ષનો વનવાસ આપવામાં આવ્યો. પછી રામ, લક્ષ્મણ અને સીતાને સાથે લઈને ચૌદ વર્ષ જંગલમાં વિતાવવા માટે જંગલમાં જાય છે. ઘણા ઋષિઓની આશ્રમોમાંથી પસાર થઈને તેમને દર્શન આપીને જ્યારે તેઓ પંચવટી પહોંચ્યા ત્યાં તેઓ રહેવા લાગ્યા. એક દિવસ જ્યારે માતા સીતા પંચવટીમાં બેઠા હતા ત્યારે તેમણે જંગલમાં એક સુવર્ણ હરણ જોયું, જે એક ભ્રમ હતું જે રાવણે સીતાનું અપહરણ કરવા માટે મોકલ્યું હતું. રાવણે તેને કહ્યું કે જા અને રામને લલચાવીને દૂર લઈ જા, પછી હું સીતાનું અપહરણ કરીશ. તો મિત્રો, તે હરણ જે એક ભ્રમ હતું તેનો રંગ સોના જેવો હતો. તે ખૂબ જ સોનેરી અને આકર્ષક દેખાતો હતો, તેથી તેને સુવર્ણ હરણનો દરજ્જો આપવામાં આવ્યો. જ્યારે માતા સીતાએ તે સુવર્ણ હરણ જોયું ત્યારે તેમણે શ્રી રામને કહ્યું કે પ્રભુ, આ એક સુંદર હરણ છે જેનો રંગ સોના જેવો છે, તમે તેને પકડી લાવો, હું તેને મારી પાસે રાખવા માંગુ છું, તેને ખવડાવવા માંગુ છું, મારા હાથે તેની સેવા કરવા માંગુ છું, કારણ કે તેને જોઈને મારા મનને ખૂબ સંતોષ મળે છે. મિત્રો, ભગવાન શ્રી રામે સીતાને કહ્યું કે આ રાક્ષસોનું વન છે, રાક્ષસો ખૂબ જ ભ્રામક છે, તમે સમજવાનો પ્રયાસ કરો, કારણ કે તે એક ભ્રામક રાક્ષસ હોઈ શકે છે. પરંતુ માતા સીતા સંમત થયા નહીં. અંતે ભગવાન શ્રી રામ લાચાર થયા. સીતાની વાત પૂરી કરવા માટે તેઓ ધનુષ્ય અને તીર લઈને તે હરણને પકડવા ગયા, પરંતુ તે ભ્રામક હરણ ખૂબ દૂર ગયું. રામ તેને પકડવા માટે તેની પાછળ ગયા. એવું કહેવાય છે કે શ્રી રામે તે હરણ પર તીર ચલાવ્યું. જ્યારે તીર વાગ્યું ત્યારે હરણ જમીન પર પડ્યું અને ઓ લક્ષ્મણ, ઓ લક્ષ્મણ શબ્દો બોલવા લાગ્યું. એ અવાજ સીતાના કાન સુધી પહોંચ્યો. તેમણે લક્ષ્મણને કહ્યું કે જા, લાગે છે કે તારા સ્વામી મુશ્કેલીમાં છે, કારણ કે રામે સીતાની રક્ષા માટે લક્ષ્મણને છોડ્યા હતા. સીતાએ લક્ષ્મણને કહ્યું કે જલ્દી જા, લાગે છે કે આપણા સ્વામી મુશ્કેલીમાં છે. લક્ષ્મણે કહ્યું કે ના ભાભી, હું જઈ શકતો નથી, કારણ કે મારા ભાઈ રામે તમારી રક્ષા માટે મને છોડ્યો છે. પરંતુ સીતા આગ્રહ રાખે છે, સંમત થતા નથી. તેમણે કહ્યું કે લક્ષ્મણ, અમારી ચિંતા ન કર, તારા ભાઈ રામ મુશ્કેલીમાં છે, તું જલ્દી જા. લક્ષ્મણે હજુ ના પાડી, પરંતુ સીતા સંમત થયા નહીં અને કહ્યું કે જા, મારા આદેશનું પાલન કર. લક્ષ્મણે કહ્યું કે હું જઈ શકતો નથી, કારણ કે આ મારા ભાઈનો આદેશ છે. પરંતુ સીતા સંમત ન થયા. જ્યારે સીતા સંમત ન થયા ત્યારે લક્ષ્મણે કહ્યું કે ઠીક છે. તેમણે આશ્રમની આસપાસ એક રેખા દોરી અને કહ્યું કે આ રેખાની બહાર ન જાવ, કારણ કે અહીં એક ખૂબ જ કપટી રાક્ષસ છે, કોઈ પણ તમને છેતરવા આવી શકે છે. આટલું કહીને લક્ષ્મણ રામ તરફ ગયા, જ્યાં રામ તે હરણની પાછળ દોડી રહ્યા હતા. પ્રિય દર્શકો, તે સમયે રાવણે જોયું કે લક્ષ્મણ પણ ચાલ્યા ગયા. રાવણે સંતનો વેશ ધારણ કરીને તે આશ્રમમાં ગયો જ્યાં માતા સીતા બેઠા હતા અને જ્યાં લક્ષ્મણે રેખા દોરી હતી. રાવણ સંતના વેશમાં આશ્રમમાં પ્રવેશવા જતો હતો અને રેખા પર પગ મૂકવા જતો હતો, ત્યારે તરત જ અગ્નિ પ્રગટી, અગ્નિ દેખાઈ. આ જોઈને રાવણ ડરી ગયો. રાવણ સમજી ગયો કે જો તે બળજબરીથી આ રેખામાં પ્રવેશ કરશે તો તે બળીને રાખ થઈ જશે. તેણે બૂમ પાડી, મને ભિક્ષા આપો, મને ભિક્ષા આપો. માતા સીતા ભિક્ષા આપવા માટે અંદરથી લઈને આવ્યા. રેખામાં ઊભા રહીને તેમણે રાવણને ભિક્ષા આપી. પછી રાવણે સંતના વેશમાં કહ્યું કે ના, હું આ રેખાની આસપાસ ભિક્ષા નથી લેતો, તમે રેખા પાર કરો અને અમને ભિક્ષા આપો. સીતાએ ના પાડી, ના, હું આ રેખા ઓળંગી શકતી નથી, કારણ કે લક્ષ્મણે કહ્યું છે કે રેખા ઓળંગશો નહીં, નહીં તો અમારું ગૌરવ ખોવાઈ જશે. પછી રાવણે કહ્યું કે જો તમે રેખા ઓળંગીને ભિક્ષા નહીં આપો તો હું અહીંથી ચાલ્યો જઈશ. આ સાંભળીને સીતા ચિંતિત થઈ અને વિચારવા લાગ્યા કે જો હું લક્ષ્મણે દોરેલી રેખા ઓળંગીશ તો મારું વચન તૂટશે અને જો હું ભિક્ષા નહીં આપું તો આપણો ધર્મ ખોવાઈ જશે, કારણ કે જો કોઈ સંત ભિક્ષા વિના પાછો ફરશે તો આપણો ધર્મ નાશ પામશે. સીતા દ્વિધામાં પડ્યા અને પછી તેમણે નક્કી કર્યું કે ભલે મારે લક્ષ્મણે દોરેલી રેખા પાર કરવી પડે, પરંતુ સંતોને દાન આપવાનો ધર્મ હું ગુમાવીશ નહીં. આ વિચારીને માતા સીતાએ રેખા ઓળંગી અને ભિક્ષા આપવા હાથ લંબાવ્યો. તે જ ક્ષણે રાવણને તક મળી અને તેણે સીતાનું અપહરણ કર્યું. તેમને પુષ્પક વિમાનમાં બેસાડીને આકાશમાં ઉડાન ભરી અને સીધા લંકાની અશોક વાટિકામાં લઈ ગયો અને ત્યાં છોડી દીધા અને કહ્યું, તમે અહીંથી જઈ શકતા નથી, તમે મારી રાણી બનો. આ રીતે સીતાને લંકામાં છોડીને રાવણ પોતાના મહેલમાં ગયો. હવે મિત્રો, વાત એ આવે છે કે જો કોઈ સ્ત્રી પોતાના પતિ દ્વારા દોરેલી રેખા, ઘરની મર્યાદાની રેખા ઓળંગે તો તે સર્વ મર્યાદાઓ તોડી નાખે છે અને જો કોઈ રાક્ષસ તેનું અપહરણ કરે તો તેનો ધર્મ બરબાદ થઈ જાય છે. એટલે કહેવાય છે કે ઘર સાથે જોડાયેલી ધર્મની રેખા, ગૌરવની રેખા કોઈ સ્ત્રીએ ઓળંગવી ન જોઈએ. મિત્રો, જ્યારે સીતાજી લંકાની અશોક વાટિકામાં પહોંચ્યા ત્યારે તેમણે ત્યાંનું અન્ન અને પાણી સંપૂર્ણપણે બંધ કરી દીધું. તેમણે સંકલ્પ કર્યો કે ભલે હું ભૂખથી મરી જાઉં, પરંતુ અહીંનું અન્ન અને પાણી ક્યારેય નહીં લઉં. સીતાજીએ આ સંકલ્પ લીધો. મિત્રો, જ્યારે બ્રહ્માજીએ સીતાનો સંકલ્પ જોયો અને તેમની દુઃખી સ્થિતિ જોઈ ત્યારે તેઓ વિચારવા લાગ્યા કે જો સીતા અશોક વાટિકામાંથી અન્ન અને પાણી નહીં લે તો તે ભૂખથી મરી જશે, આપણે કંઈક કરવું જોઈએ. તો મિત્રો, બ્રહ્માજીએ ઇન્દ્રદેવને બોલાવ્યા અને કહ્યું કે તમારે અમારા માટે એક કામ કરવું પડશે. ઇન્દ્રે કહ્યું કે બ્રહ્મદેવ, શું કરવું તે કહો. બ્રહ્માજીએ એક વાસણમાં દૈવી ખીર લાવી અને ઇન્દ્રના હાથમાં આપી અને કહ્યું, લંકાની અશોક વાટિકામાં જાઓ, જ્યાં રાવણે સીતાનું અપહરણ કરીને રાખ્યા છે. સીતાએ સંકલ્પ કર્યો છે કે તે લંકાનું અન્ન અને પાણી નહીં લે.
તે ભૂખથી મરી જશે. તમે આ દૈવી ખીર લઈ જાઓ અને સીતાને આપો, કારણ કે આ ખીર સામાન્ય નથી. જો માતા સીતા આ ખીર સ્વીકારે તો તેમને દસ હજાર વર્ષ સુધી ભૂખ કે તરસ લાગશે નહીં અને તેઓ અશોક વાટિકામાં આરામથી રહી શકશે. ઇન્દ્રે ખીરનું વાસણ લીધું અને કહ્યું, ઠીક છે, તમારી ઈચ્છા બ્રહ્મદેવ, હું જાઉં છું. બ્રહ્માજીએ કહ્યું, સાંભળો ઇન્દ્રદેવ, જો તમે આ વેશમાં લંકા જાઓ તો ત્યાં કડક સુરક્ષા છે. જો કોઈ તમને જુએ, ઓળખે તો તમને નુકસાન પહોંચાડી શકે છે અથવા રોકી શકે છે. તેથી તમારે એવા વેશમાં જવું જોઈએ જેમાં કોઈ રાક્ષસ તમને જોઈ ન શકે અને તમે આ ખીર સીતાને પહોંચાડી શકો. ઇન્દ્રે કહ્યું, ઠીક છે બ્રહ્મદેવ, હું સાપનું રૂપ ધારણ કરીને અશોક વાટિકામાં પ્રવેશ કરીશ, કોઈ મને જોઈ શકશે નહીં. આ સાંભળીને બ્રહ્માજી ખૂબ ખુશ થયા અને કહ્યું, જાઓ, તમે તમારા ધ્યેયમાં સફળ થશો. બ્રહ્માજી પાસેથી પરવાનગી લઈને ઇન્દ્રે દૈવી ખીરનું વાસણ લીધું અને લંકા તરફ પ્રયાણ કર્યું. લંકા પહોંચતા જ તેમણે સાપનું રૂપ ધારણ કર્યું. સાપના રૂપમાં ગુપ્ત માર્ગો દ્વારા તે અશોક વાટિકા પહોંચ્યા, જ્યાં સીતા રામના વિયોગને કારણે ખૂબ દુઃખી હતા. જ્યારે ઇન્દ્ર સાપના વેશમાં સીતાની સામે ઊભા રહ્યા ત્યારે સીતા તેમને ઓળખી ન શક્યા. તેમને લાગ્યું કે આ લંકાનો કોઈ ભ્રામક રાક્ષસ છે. આ જોઈને સીતા ગભરાઈ ગયા. પછી ઇન્દ્રને સમજાયું કે સીતાએ તેમને ઓળખ્યા નથી. તે જ સમયે ઇન્દ્રે સાપના વેશમાંથી પોતાનું વાસ્તવિક સ્વરૂપ ધારણ કર્યું અને દૈવી ખીરનું વાસણ સીતાને આપ્યું અને કહ્યું, હે માતા, આ દૈવી ખીર છે, તમારે તેનું સેવન કરવું જોઈએ. તમને દસ હજાર વર્ષ સુધી ભૂખ કે તરસ લાગશે નહીં. ચિંતા ન કરો, હું રાક્ષસ નથી, હું ઇન્દ્રદેવ છું અને બ્રહ્માજીના આદેશથી આવ્યો છું. જ્યારે ઇન્દ્રે પોતાનો પરિચય આપ્યો ત્યારે સીતાએ કહ્યું, ના, હવે હું ખીર ખાઈને શું કરીશ? હું મારો જીવ ગુમાવવા માંગુ છું, કારણ કે રામ વિના મારા માટે કંઈ સારું નથી. હું રામ વિના જીવવા નથી માંગતી, તેથી હું મરવા માંગુ છું. ઇન્દ્રે સીતાને સમજાવ્યા કે જો તું આ રીતે મરવાની વાત કરશે માતા, તો શું તને ખબર છે કે ભગવાન રામના હૃદયનું શું થશે? તે તારા વિના કેવી રીતે જીવશે? ગભરાશો નહીં, ચિંતા કર્યા વિના આ દૈવી ખીર ખાઓ. હું તમને વિનંતી કરું છું કે મારી પ્રાર્થના સ્વીકારો. તો મિત્રો, માતા સીતા દૈવી ખીર ખાવા તૈયાર થયા. ઇન્દ્રે ખીર આપ્યા પછી ફરીથી સાપનું રૂપ ધારણ કર્યું અને ગુપ્ત માર્ગો દ્વારા લંકામાંથી બહાર આવ્યા અને વાસ્તવિક સ્વરૂપમાં ઇન્દ્રલોક પહોંચ્યા. બીજી બાજુ માતા સીતાએ દૈવી ખીર ખાધી, પછી ભૂખ અને તરસ તેમને પરેશાન ન કરતા. તો મિત્રો, હવે તમે જાણો છો કે કોણ હતું જે સાપના વેશમાં લંકાની અશોક વાટિકામાં માતા સીતાને મળવા ગયું? તે બીજું કોઈ નહીં પરંતુ ઇન્દ્રદેવ હતા, જે સાપના રૂપમાં માતા સીતાને મળવા ગયા. અમે આ માહિતી સંતો અને અમારા શિક્ષકો પાસેથી મેળવી અને આ વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડી. જો તમને આ માહિતી અને વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. આટલો સમય આપવા બદલ આપ સૌનો ખૂબ આભાર. આગામી વિડીયોમાં બીજી ચર્ચા સાથે મળીશું. બધા સબસ્ક્રાઇબર ભાઈઓ અને દર્શક ભાઈઓ માટે જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.